જય ગૌ માતા. રમા એકાદશીના પાવનકારી પર્વના રોજ ગૌસેવક બંધુ મેહુલભાઈ તથા ભાવેશભાઈ વેકરીયાના સહયોગથી આજે તારીખ સત્તર દસ બે હજાર પચીસના રોજ Karuna Sevak Gau Seva Charitable Trustના ગૌસેવકોએ વહેલી સવારે સાત ચારથી સાતના સમયમાં એક ગાડી લીલો ઘાસચારો સુરત પાંજરાપોળ આખાખોલ ગામની ગૌશાળાના ગૌવંશને અર્પણ કર્યો. ત્યારબાદ પાંજરાપોળના બીમાર ગૌવંશના વોર્ડમાં બધા જ બીમાર ગૌવંશના પડખા ફેરવી તેમની સાફ સફાઈ કરી, તેમને પાણી પીવડાવી, તેમને લીલો ઘાસચારો આપ્યો અને મા વગરના વાછરડાના વોર્ડમાં મા વગરના વાછરડાને દૂધ પીવડાવવાની સેવા આપી. જય ગૌ માતા, જય ગોપાલ.